મેડમ, હું ક્યાં છું?
અમારી સામે.
અરે, તમે ક્યાં છો?
અમે તારી સામે.
અરે, આપણે બધા ક્યાં છીએ અત્યારે?
સામે સામે.
અરે, એમ કહું છું કે આ જગ્યા કઈ છે?
અરે, આ રોડ છે.
અરે, એમ કહું છું કે આ રસ્તો ક્યાં જાય?
રસ્તો ક્યાંય નથી જાતો, જ્યાં જવું હોય ને ત્યાં તારે જવું પડશે.
મને માફ કરો, ભૂલમાં પૂછાઈ ગયું.
અરે, એમાં હું માફી માંગવાની હોય? તે ક્યાં એવું કાંઈ કર્યું છે? મનીષા, કેમ આજ રસોઈ નથી બનાવવાની?
ના ના.
કેમ?
લગ્ન પેલા હું નહોતી ત્યારે કોણ બનાવતું તું?
ત્યારે તો હું જ બનાવતી હતી ને.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દો ને, હું શું કામ ને બનાવું?
तेरा तो गेम बजाना पड़ेगा।
મમ્મી, પૈસા આપો ને, મારે શોપિંગ કરવા જવું છે.
લગ્ન નહોતા થયા ત્યારે કોણ આપતું તું તને પૈસા?
મારા મમ્મી પપ્પા.
હા, તો જેમ હાલે છે એમ હાલવા દે ને, લઈ આવીએ એની પાસેથી.
મમ્મી, મારો હાથ ઉપર. આ ભાંગી ગયો. મમ્મી, મારો પગ ઉપર. ભાંગી ગયો પગ, મમ્મી.
આ હું બે કરો છો? મમ્મી, કેમ આને મારો છો?
અરે, એના હાથ પગ ભાંગી નાખવા છે. ચાર કલાક લાઈનમાં ઊભા રહીને આયુષ્યમાન કાર્ડ કઢાયું છે. બે વર્ષથી એમનામ પડ્યું છે. કાંઈક તો કામમાં આવે ને. મેં તમને જેટલી દવા લખી દીધી છે ને એ ત્રણ દિવસ લેવાની. ત્રણ દિવસ પછી બતાવવા આવજો.
મેડમ, આમના રિપોર્ટમાં તો કાંઈ આવ્યું નથી ને?
ના ના, રિપોર્ટ તો બધા નોર્મલ છે, ખાલી આ દવા લેવાની.
મેડમ, ખાવા પીવામાં?
ખાવાનું તો બધી છૂટી, પણ પીવામાં ધ્યાન રાખજો.
મમ્મી, જીવનમાં એટલી બધી મુશ્કેલી આવે છે ને કે હું કરવું એ જ ખબર નથી પડતી.
અરે, એમાં શું મૂંઝાવાનું? જ્યારે મુશ્કેલી આવે ત્યારે એકવાર તારી પત્નીની સામે જોઈ લેવાનું.
કેમ એમ?
આવડી મોટી મુશ્કેલીને તો હાચવીને રાખી છે, તો નાની મોટી મુશ્કેલીમાં શું ડરવાનું? મનીષા, મારા છોકરાને તો હજાર છોકરીઓ જોવા આવી હતી, તોય તારી હારે જ લગ્ન કર્યા.
હા મમ્મી, ઈ હજાર બચી ગઈ ને હું જ ફસાઈ ગઈ.
હે પપ્પા?
હા, બોલ.
રસોડામાં એવી કઈ વસ્તુ હે જે કાયમ ગરમ જ રહે?
હમ, ગરમ મસાલો.
ના આવે.
તો તપેલી.
ના, બીજું.
<laughs> તું મને ગાંડો સમજે કે તું બીજું બીજું કરે ને હું પછી તારી મમ્મીનું નામ લઉં એટલે તારી મમ્મી મારા ભૂકા કાઢી નાખે, તને ખબર? હોશિયારી. બીજું એટલે તારી મમ્મીનું નામ ના લેવાય મારે. માંડ માંડ ખાવાનું હાલે સાંજે મને.
અરે મનીષા, કેટલી વાર છે? હાલ ને જલ્દી હવે.
અરે, આવું જ છું. તૈયાર થતી હોય તો થોડીક તો વાર લાગે ને. તમે આ રોડ ઉપર આવી ગયા.
રોડ ઉપર તો ત્યારે જ આવી ગયો તો જ્યારે તારી યાર લગ્ન કર્યા.